આ કરો ગમે તમને મેં કેટલી વાર કીધું કાઢો ડેમ માં જવાના રસ્તા બંધ લાયક પાણી છે એમાં લોકો કપડા ધોવે છે નાય છે લોકો જોર માલતો ભે છે

એને ખબર પડે ને કે આ કરવું પડે આ પ્રજા નો પ્રશ્ન છે હાજી ડેમ લોકો પાણી છે તો કરવું પડે અમારે અમે જો કેતા તો પ્રજા નું ના કરતા હોય